અમદાવાદથી ગાંધીનગર અપડાઉન કરતા કર્મચારીઓ માટે સારા સમાચાર. આજથી મોટેરાથી સચિવાલય સુધી મેટ્રો ટ્રેન શરૂ થઈ ગઈ છે. મેટ્રો સેવા મોટેરાથી ગાંધીનગર સચિવાલય સુધી લંબાવવામાં આવી છે. મુસાફરોની સુવિધા માટે 7 નવા આધુનિક સ્ટેશન બનાવાયા છે, જેમાં Koteshwar road, Vishwakarma college, Tapovan circle, Narmada canal, Koba circle અને સેક્ટર 10નો સમાવેશ થાય છે.
મેટ્રોમાં મુસાફરી કરતા મુસાફરો માટે સારા સમાચાર, કારણ કે આજથી જ શરૂ થઈ રહી છે સચિવાલય સુધીની મેટ્રોની સેવા. આપ જોઈ રહ્યા છો, આ પહેલી ટ્રેન છે કે જે આજથી સચિવાલય સુધી જવાની છે અને સચિવાલયના જે કર્મચારીઓ છે તે તેનો લાભ લઈ શકે તેના માટે આજે સેવા છે તે શરૂ કરવામાં આવી છે. ખાસ કરીને મુસાફરોમાં પણ એક આનંદનો જે માહોલ છે તે જોવા મળી રહ્યો છે. આ સિવાય જે સચિવાલય સુધીની જે આ મેટ્રો ટ્રેનની જે સેવા શરૂ થઈ છે, જેમાં 7 અલગ અલગ નવા જે સ્ટેશન છે તે પણ શરૂ કરવામાં આવ્યા છે. સાથે જ જે કોલેજના જે વિદ્યાર્થીઓ હોય છે તે પણ તેનો લાભ લઈ શકે તેવી જે ફેસિલિટી છે તે આજથી શરૂ થઈ છે. આપણી સાથે મુસાફરો છે, તેમની સાથે વાત કરીશું. આજથી જ આ સચિવાલયની મેટ્રો સેવા શરૂ થઈ છે, આ સેવાને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
જેની ખૂબ જ આતુરતાથી અમદાવાદને ગાંધીનગરના બધા જ લોકો રાહ જોઈ રહ્યા હતા અને ખાસ કરીને સરકારી કર્મચારી કે જેમને અમદાવાદથી અલગ અલગ એસટીની પોઈન્ટની બસ દ્વારા સચિવાલય અત્યાર સુધી પહોંચતા હતા, એના માટે તો આ સેવા ખૂબ જ સારી કહેવાશે. એકદમ કિફાયતી ભાવમાં એસીની સર્વિસથી અને તમે એકદમ સરસ રીતે પહોંચી શકશો. ટ્રાફિકનું પણ કોઈ અડચણ આમાં તમને નડશે નહીં. પ્રદૂષણ તો સવાલ જ નથી કે આ સેવા એટલી સરસ છે. એટલે સચિવાલય વાળા માટે, ઉદ્યોગ ભવનવાળા માટે પણ ખૂબ જ સારી સેવા છે આ, અને આસાનીથી તમે અમદાવાદ ગાંધીનગર વચ્ચે પહોંચી શકશો. સાથે રિંગ રોડ જવું હોય તો પણ આ ટ્રેન સેવા સારી માફક આવે એવી છે. તમે એસપી રિંગ રોડ પણ અહીંયા આવી શકો છો, જઈ શકો છો. જી.
નોમિનલ ચાર્જીસમાં આપ હવે સચિવાલય પહોંચશો?
જી, અમે મારું સાસરું ગાંધીનગર છે અને મારી બેન પણ ગાંધીનગર સરગાસણ રહે છે. તો પહેલાં એવું થતું કે અમારે કાં તો 1-1.5 કલાક કાર ડ્રાઈવ કરીને જવું પડતું, અથવા તો એમ કે ક્યાંય કોઈને કોઈ રીતે ટ્રાફિકમાં હર્ડલ માં જવું પડતું. પણ હવે એમ કે ભાઈ આ ટ્રેનને લીધે ફર્સ્ટ ટાઈમ અનુભવ કરી રહ્યા છે. નાની નાની મુસાફરી ઘણીવાર કરી છે મેટ્રોમાં, પણ ફર્સ્ટ ટાઈમ એમ કે છેક અમે ગાંધીનગર સુધી જઈ રહ્યા છીએ અને બહુ જ સરસ લાગી રહ્યું છે અને ખરેખર બહુ જ સ્પીડથી જઈ રહી છે ટ્રેન અને કોઈ જ ટ્રાફિકની અડચણ વગર, અને ઘણા બધા પોઈન્ટ્સ કવર કરે છે, જેવું કે વિશ્વકર્મા કોલેજ છે, મોટેરા સ્ટેડિયમ છે, ત્યાં આગળ જઈએ તો સચિવાલય છેલ્લું અત્યારે સ્ટોપ છે. તો ખૂબ જ સારું છે, ખાસ કરીને અપડાઉનવાળા અને અમારા જેવા જે ઓકેઝનલ જવા માટે, જેવું કે પરમ દિવસે પણ અમારે રાયસણ જવું છે તો અમે કદાચ આ જ ટ્રેનમાં જઈશું. સો આ બધા માટે ખૂબ જ સારી ફેસિલિટી ગવર્મેન્ટે ચાલુ કરી છે, તો ખૂબ ખૂબ ધન્યવાદ ગવર્મેન્ટને.
સચિવાલયના કર્મચારીઓ માટે તો આ સૌથી સારા સમાચાર કહી શકાય, કારણ કે હવે તમામ લોકો ટાઈમે ઓફિસે પહોંચી શકશે.
અત્યારના માણસને ટેકનોલોજી અને દરેક વસ્તુ ફાસ્ટ જોઈએ છે, તો આ મેટ્રો એક એવો ઓપ્શન છે કે જેનાથી દરેક કર્મચારી ફટાફટ પોતાની જગ્યાએ પહોંચી શકે છે અને એમાં સમય અને પૈસા બંનેનો બચાવ થઈ જાય.
તો સમય અને પૈસાની બચત થઈ છે. આપણી સાથે કેટલાક વિદ્યાર્થીઓ છે, તેમની સાથે પણ વાત કરીશું. યુવાનોને કેટલી લાભદાયી રહેશે આ મેટ્રો?
વિશ્વકર્મા કોલેજ સ્ટેશન આજે ખુલવાનું છે, તો એનાથી વિદ્યાર્થીઓને ઘણો વધારે ફાયદો થશે. પહેલાં બીઆરટીએસ બસનો યુઝ કરતા હતા, જે હજી લોકો જે કરવાના હશે એ કરશે, પણ જેને મેટ્રોનું સીધું કનેક્શન મળશે એ લોકો મેટ્રોનો જ ઉપયોગ કરશે. દરેકે દરેક સિઝન, શિયાળો, ઉનાળો, ચોમાસું, ગમે તે ટ્રાફિકની કે કોઈ પણ પ્રકારની ઝંઝટ વગર સીધે સીધા આરામથી પહોંચી શકાશે મેટ્રો સ્ટેશન અને મેટ્રોથી જ મુસાફરી કરવી વધારે ઉપયુક્ત રહેશે બધા માટે, એટલે એ વધારે સારું છે. દરેકે દરેક સિઝનમાં કનેક્ટિવિટી મળશે અને એક રિલાયેબલ છે કે તમારે રાહ નહીં જોવી પડે, ઘડીએ પડે બસની રાહ જોવી પડે, ટ્રાફિકમાં ક્યાંક ફસાઈ ગયો હોય, મેટ્રોમાં એ વાંધો નહીં આવે. તરત જ દર 15 મિનિટે, 20 મિનિટે જે સુવિધા મૂકશે એ પ્રમાણે મેટ્રો મળી રહેશે, તો એ વધારે સારું રહેશે.
તો વિદ્યાર્થીઓ હોય કે પછી સરકારી કર્મચારીઓ, તમામ લોકોનો જે આતુરતાનો અંત આવ્યો છે, કારણ કે આજથી જ મોટેરાથી સચિવાલય સુધી જવાવાળી જે મેટ્રો રેલની જે સેવા છે અને જેની સુવિધા આપવામાં આવી છે અને તમામ લોકો આ સુવિધાનો જે લાભ છે તે લઈ રહ્યા છે. કેમેરામેન કરણ પ્રજાપતિ સાથે રાજલ બારોટ, ABP Asmita, Gandhinagar.